પાંચ પ્રશ્નોનો સ્થળ નિકાલ કર્યો હતો જેમાં તાલુકા પંચાયતના અને નગરપાલિકાના અને પ્રશ્નો હતા ધોરાજી નગરપાલિકા તંત્ર માટેની એક જ રજૂઆત કરાય એ પણ સ્વચ્છતાની બાકી કોઈ પણ પ્રકારની ધોરાજી નગરપાલિકા તંત્ર વિરોધના કોઈ પ્રશ્ન ન આવ્યા રોડ રસ્તા કાદવ કીચડ અને આવા અનેક પ્રકારના પ્રશ્નોની કોઈએ રજૂઆત ન કરી આશ્ચર્ય થયું ધોરાજી તાલુકા સ્વાગત કાર્યક્રમમાં આવેલ કમિશનરે જણાવ્યું કે સાત પ્રશ્નો હતા તેમાંથી પાંચ પ્રશ્નો સ્થળ પર નિકાલ કરાયો ત્યારબાદ ધોરાજી નગરપાલિકા કચેરી ખાતે પહોંચી અને ધોરાજી નગરપાલિકાના પ્રમુખ ગેરહાજર જોવા મળ્યા ધોરાજી અને ઉપલેટાના સદસ્યો અને ઉપલેટાના પ્રમુખ સાથે વાત કરી હતી પણ ઉપલેટાના પ્રમુખ સાથે અંગત રીતે વાતચીત કરી હતી ધોરાજી નગરપાલિકાના સદસ્ય અને ઉપપ્રમુખ ફક્ત હાજરી આપવા માટે આવ્યા હોય તેવું લાગ્યું હતું ધોરાજીના આ પ્રશ્નોની વાત જ ન કરવામાં આવી ફક્ત ગ્રાન્ટ ફાળવણી કરવામાં આવેલ અને નગરપાલિકામાં વધુ માણસો ફાળવણી કરવામાં આવી આવી વાતો સિવાય કોઈ જ રજૂઆતો કે પ્રશ્નો પર ધ્યાન આપવામાં નહોતું આવ્યું આજે ધોરાજીમાં તાલુકા સ્વાગત કાર્યક્રમના અનુસંધાને અહીંયા હાજર રહેવાનું થયું તાલુકા સ્વાગતમાં સાત પ્રશ્નો હતા સાતમાંથી પાંચનો ઓન ધ સ્પોટ નિકાલ આવેલ છે બે માં કાર્યવાહીની સૂચના આપવામાં આવે આવેલ તાલુકા સ્વાગત કાર્યક્રમ કાર્યક્રમનો ઉદ્દેશ્ય એ છે કે જે સ્થાનિક કક્ષાએ પ્રશ્નો છે એ સ્થાનિક કક્ષાએ ઉકેલાય અને એને ઉપરી અધિકારી સુધી ન લઈ જવા પડે જેથી કરીને ઉપરી અધિકારીઓનો સમય અને નાગરિકોનો પણ સમય અને સંસાધનોની બચત થાય એટલે બેટર કોડીનેશન એમ કહી શકાય કે જે સંકલન સારી રીતે થઈ શકે એના માટે જિલ્લા કક્ષાના અધિકારીઓ તાલુકા સ્વાગતમાં હાજર રહે રહેવાગતું છે તાલુકા સ્વાગતમાં જે સાત પ્રશ્નો હતા એમાં નગરપાલિકાના તાલુકા પંચાયતના અને રેવન્યુના પ્રશ્નો હતા એમાં નગરપાલિકાએ સ્વચ્છતા સંબંધી જે કાંઈ પ્રશ્નો હતા એનું નિરાકરણ કરેલ છે જે પંચાયત હસ્તકના રોડનું પ્રશ્ન હતો એમાં લોકભાગીદારીથી એનો ઉકેલ કરવા માટે એનું સૂચન કરતાં રજૂઆતકર્તા દ્વારા એનો સ્વીકાર કરવામાં આવેલો છે અને બે પ્રશ્નો રેવન્યુ વિસ્તારમાં દબાણ સંલગ્ન હતા એમાં શું મોટો કોગ્નિઝન્સ લઈ અને કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવે જીડીસી સાથે વિપુલ ધામી ધોરાજી